જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો અત્યારે થઈ ગઈ છે રાત અને રાતનું સરસ મજાનું ભોજન આપણે રેડી કરી દીધું છે. અને પહેલા વાત તો એ કે બધાને હું કોમેન્ટના રિપ્લે નથી આપી શકતી. બધા કોમેન્ટમાં કહે પણ છે કે તમે રિપ્લે કેમ નથી આપતા, પણ એવું કંઈ સમય નથી મળતો મને, જેના કારણે હું રિપ્લે આપી શકું. અને જ્યારે એકારે કોમેન્ટ કરવા બેસું ત્યારે, જવાબ આપવા બેસું ત્યારે અમુક લોકોને જ હું રિપ્લે કરી શકું એવું આમાં આવે છે. તો આપણે પહેલાં તો જોઈ લઈએ આપણે સરસ મજાનું શું બનાવ્યું છે. તો અહીંયા બનાવ્યો છે આપણે રીંગણાનો ઓળો, અને એમાં આપણે એકદમ સાદી રીતે બનાવ્યો છે, ટામેટાને એવું કંઈ નથી બનાવ્યું, નાખ્યું. <laughs> અને ઉપર કોથમીર પણ નાખવાની બાકી છે, હમણાં નાખવાની છે. અહીંયા બનાવ્યું છે આપણે દહીંની તિખારી, હજી આને મિક્સ કરવાની બાકી છે. સરસ મજાની આપણી દહીંની તિખારી અહીંયા રેડી થઈ ગઈ છે. અને અહીંયા એક મસ્ત મજાનો રોટલો છે, એક રોટલો તો આપણે બહુ થઈ જાય. જો અહીંયા અંદર મસ્ત મસ્ત ઘી લગાવી દીધું છે, ફૂલીને મસ્ત મસ્ત રોટલો થયો. આ જુવારનો રોટલો છે અને અહીંયા છે છાશ. તો આપણે હવે કોમેન્ટ વાંચીશું કે આ કોણે કોણે બપોરના વ્લોગમાં શું શું કોમેન્ટ કરી. તો ચલો વાંચીએ આપણે. Welcome in village Mansukhbhai Bhuva, ધન્યવાદ. ક્યાં ફરવા ગયા હતા? મસ્ત વ્લોગ બનાવો છો. કુંદારિયા પંકજ, ક્યાં ગયા હતા હમણાંથી ફરવા? બ્લોગ મસ્ત મસ્ત બનાવો છો. અમે લોકો સુરત ગયા હતા અને ત્યાં ઘણા બધા બ્લોગ બનાવ્યા હતા અમે લોકોએ. જયંતીલાલ પટેલ, કોની રાહ જુઓ છો? બેસી જાઓ જમવા, પેલા પેટ પૂજા કરી લેવાની. એ વાત તમારી 100%ની. પેલા પેટ પૂજા કરીએ એટલે મસ્ત મસ્ત વીડિયો પણ આવે. કોમલ ઘોઘારી, જય શ્રી કૃષ્ણ બેન. Mukesh Belam, welcome to village. Okay, thank you. તો બધા તમે દરરોજ છે ને આવી સારી સારી કોમેન્ટ કરતા રહેજો. હું રોજે બ્લોગમાં આવી રીતે કોમેન્ટ વાંચતી રહીશ અને તમને રિપ્લાય કરતી રહીશ. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજનું ભરથું ને રોટલા તમને કેવા લાગ્યા અને સાથે છે દહીંની તિખારી કેવી લાગી એની કોમેન્ટ તો જરૂરથી કરજો. તો આપણે આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.